નડિયાદની નવ વર્ષીય દીકરી ધૂન મિસ્ત્રીએ ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં આંખે પાટા બાંધીને અષ્ટાદશ શ્લોકી ગીતાજીનું સંપૂર્ણ પઠન કરીને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ ઉપરાંત વિષ્ણુ સહસ્ત્ર, સત્સંગ દીક્ષા, શિવ તાંડવ, શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય પણ કંઠસ્થ બોલે છે. ધૂન મિસ્ત્રી નાનપણથી શ્રી સંતરામ મંદિર સંચાલિત ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં જાય છે અને તેના કારણે સંસ્કૃત ભાષા તેમજ ધાર્મિક ગ્રંથોનું સરળતાથી પઠન કરે છે. આ સિદ્ધિ બદલ ધૂનને તેની શાળા તેમજ શ્રી સંતરામ મંદિરના મહંત રામદાસજી મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિર બીએપીએસના સર્વમંગલ સ્વામીએ આશીર્વાદ પાઠવ્યા હતા.
મારી દીકરીને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં બહુ જ મોટું અચીવમેન્ટ મળ્યું છે. એ બદલ હું એટલું જ કહીશ કે મારી દીકરી મારા ગર્ભમાં હતી ત્યારથી જ મેં ખૂબ જ ભગવાનની ભક્તિ કરી છે અને એ આજે એનામાં દેખાય છે. તે પછી શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં પણ હું એને લઈ ગઈ અને એ બધા કોર્સિસ અને જે પણ એક્ટિવિટી કરાવતા હતા એનો મારી દીકરી ઉપર આજે ઘણો જ સારું ઇમ્પ્રુવમેન્ટ છે અને એ જોવા મળે છે.
મને અષ્ટાદશ શ્લોકી ગીતામાં ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સર્ટિફિકેટ અને મેડલ મળ્યું છે. હું ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતા બોલી છું.